તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાઈ ધોઈને ફ્રેશ પણ થઈ ગયો છું. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. Good morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
થેલી શું લઈને આવ્યા તમે અંદર?
આજે ગણેશ વિસર્જન નહીં?
હા, છે ને પણ એટલે જો ગઈકાલે પેલા કીધા હતા એ લાડવા.
આ તે લાડવા બનાવવાના. હોવે, એ લાડવા બનાવવાના.
તો અંદર શું છે?
અંદર ઘઉં છે, પછી ચોખા છે, ચણાની દાળ છે અને સોજી, એમ કરીને ચાર મિક્સિંગ કરીને દળાવવાનું અને ચણાની દાળ આગળ લઈ લઈશું આપણે.
બધું બતાવો તો. જોઈ લો, આ બધું મિક્સિંગ કરવાનું,
મિક્સિંગ કરીને પીસી નાખવાનું, પીસીને બનાવીશું.
બરાબર. તો જો મોડા બનાવીશ ને મમ્મી પણ.
ના, અત્યારે પીસી ના આવે એટલે બનાવવા જ બેસી જાઉં.
તો આ તો આ પપ્પાને મોકલું પીસવા માટે.
હા, પીસવામાં ચૂલા પર જ બનાવું.
આ ચૂલામાં બનાવીશ? પણ મમ્મી હું ગેસ સવા સવા ભરે આવ્યો જો ગેસ તો.
ચૂલા પર જ. એ ભલે તું ગેસ ભરાઈ લાવે, પણ હું ચૂલા પર જ બનાવવાનું, જોઈ લો.
એવું એમ? તો જો મિત્રો, પપ્પા તો હવે જાય છે પીસવા માટે. પપ્પા, આપણે ઘરે મિક્સર એમાં ના પીસી શકાય?
એટલા થઈ ને 500 ગરમ હોય.
કેટલા થઈ રહેશે પપ્પા લાડવા એટલા?
આ અમને ખબર ઘઉં થોડા નથી.
જો લો મિત્રો, મમ્મી બીજા ઘઉં લઈને આવ્યા છે.
પાંચ લાડવા હાલવા પડે.
હા, તો
હજુ તો સોજીનો લોટ લેમાં નાખવાનો 200 250 ગરમ, પછી આ ચણાની દાળ 250 300 ગરમ લેજો.
મમ્મી છે. હા,
ના, 200 ગરમ જ બહુ કડવા પૈ થશે.
તા ચણાની દાળ લેજો અને સોજીના લોટનું પેકેટ હું લેતા આવું, હું જઉં છું લેવા.
હા હા, લેતા આવો.
આ કિલો તો હશે જ,
કેટલા બતાવો? કિલો છે.
તારા કિલો હશે ને પેલું 200 ગરમ આવે.
એટલે આપણે કિલોના લાડવા બનાવવાના પપ્પા, કેમ કે હા બહુ વધારે નહીં બનાવે આપણે ખાલી ગણપતિ.
તારા બહુ વધારે નહીં બનાવવાના.
એટલે ખાય ને ભાઈ, પણ છોકરો મારો ખાય હે ભાઈ.
હા, તે ખાય એટલે.
મંદિરે કેટલા લઈ જવાના?
પપ્પા તો બધું વધારે બનાવડાવે.
હા,
મંદિરે કેટલા લઈ જવાના?
મંદિરે આપણે તરપા માટે બધું લઈ જવું પડે ને.
મંદિરે 5
પાંચ લાડવા અહીંયા લઈ જવાના,
હા,
પાંચ હાલવા.
10.
10 તો પછી
10 લાડવા જતા રે
તો ઘરે, તો પછી ઘરે 5.
ઘરે પાંચ, એક એક બધા તો
અરે વાંધો બાબા, પ્રસાદ કહેવાય. ચાલો ને, થોડુંક ઓછું બનાવવાનું પણ સારું બનાવવાનું.
હા, સારું બનાવવાનું.
વાત સાચી મમ્મીની. જો વધારે બનાવશો ને તો આ મમ્મી પહેલી વખત કદાચ બનાવતી હશે મમ્મી આ લાડવા.
ના ભાઈ, મેં તો બનાવેલા છે, બનાવેલા.
હે,
હા, બનાવું
એમને કદાચ વધારે બનાવ કદાચ બગડી જાય તો પછી લોચા ના પડે.
ના બગડી જાય, બધો મસાલો બધા જોઈએ.
એટલે મિત્રો આપ જોઈ શકો છો કાજુ, બદામ, દ્રાક્ષ નહીં મમ્મી?
બધું આ શું લાયા ને, દ્રાક્ષ વાણી, સોજી વાણી, પછી આ પેલું ઇલાયચી વાણી.
સૂજી છે, ઇલાયચી,
હા, દ્રાક્ષ નહીં આવી ને,
કોપરાની છે, દ્રાક્ષ નહીં.
દ્રાક્ષ નહીં આવી, અમે મંગાવેલો એને પીવું લેવા જાય એટલે.
આ શું છે?
એ ચારોરી હ.
શું ચારોરી
ચારોરી, ચારોરી, ખસખસ, દ્રાક્ષ, ઇલાયચી, પછી કાજુ, બદામ, પિસ્તા, એ બધું નાખવાનું.
બધું. શું વાત છે, વાહ વાહ.
ખાલી ઇલાયચી ને પિસ્તા બે નહીં આયા.
એ ના, પેલા દ્રાક્ષ ને પિસ્તા.
દ્રાક્ષ ને પિસ્તા બે, આ ઇલાયચી છે.
હોવા.
વાંધો નહીં, જો આટલો પૂરતો મસાલો હોવો જોઈએ મમ્મી આટલામાં.
તો જ સરસ બને.
હા, પછી આપણે ગઈ વખતે જો ખબર મસાલો પેલો ઓછો હતો.
આ તો આજુ આટલો. હા,
ચાલશે, થઈ રહેશે. ચૂલા પર બનાવીશ નહીં મામા?
ચૂલા પરના જ બનાવીશું.
વાંધો નહીં, વરસાદ નહીં પડતો તો ચૂલા પર બનાવી દે, કેમ કે સારું. અને વરસાદ પડશે ને તો તને
અને આ રસોડા પર તો, ગેસ પર તો ઋતિકા રોટલી શાક બનાવી દેશે.
હા, અંદર રોટલી શાક બનાવે અને તું બહાર લાડવા બનાવી.
રોટલી શાક. એ જ કરું તાર.
હા, બરાબર બરાબર, રાઈટ, ઓકે. ચલો હવે.
આ પેલી છોકરીઓની આઈ તો લાગી મારી મેલું ને વટારા ના.
અને બોલો, હું એ જ કહેતો હતો, મુકો આ બધું જ પતાવી દે. બોલો, રૂહી હોય ને.
આ વટારા ના ના
હા, ના વટારે. જોઈ લો તો મિત્રો, હવે તો હું જઉં છું દાઢી બનાવવા માટે, કેમ કે ઘરે હોરી માતા એટલા માટે 10 દિવસ મેં દાઢી નથી કરાવી.
ભોગ આલ્યા વગર ના વટારા.
તો ફાઇનલી અત્યારે ટાઈમ મળ્યો છે તો ફટાફટ દાઢી કરી આવું. પછી દાઢી કરાવીને ફટાફટ ત્યાંથી રૂહી અને પીહુને લઈ જઈશ, કેમ કે આજે શનિવાર છે તો સવારની સ્કૂલે લોકો ગયા છે. તો ફાઇનલી અત્યારે જવું અને ફટાફટથી દાઢી એમ પણ કરાવી લઉં અને રૂહીને પીહુને ફટાફટ લેતા આવું. ઓકે, ત્યારે કે પ્લીઝ બ્લોગમાં કરી બનાવી રહેજો. અને જો ગેસની બોટલ હું પુરાની આવતો રહ્યો છું, બાકી ત્યાં ફિટ કરવાની છે.
ભલે આને જવા દે ને, આમાં ચાલશે કે.
મિત્રો, હવે લાડવા બનાવવાનું તૈયાર થઈ ગયા છે. ચાર જાતના અનાજ લાવીને મિક્સિંગ કરી નાખ્યું છે. ઉપર સોજી નાખ્યો છે અને ઘી વેડ્યું છે. પછી મિક્સિંગ કરી નાખવાની મમ્મી.
અને આમ
ગરમ પાણી નહીં બોધવાનું લોટ.
ના ભાઈ, ઠંડા પાણી નહીં બધું.
ગરમ પાણી ના બધું નહીં.
ના, હું આ કલર શેકવાના એટલે ચાલે. એ તો પેલા આમાં કર તો તરવાના હોય તો ચાલે.
કણી કણી પડે જોડી આ થાય ત્યારે શું કરશે?
શું આમાં?
છે મમ્મી એટલા માટે. ના, હવે ઘરનું ઘી કોઈ શું ટેન્શન તારે?
બધું બહુ હોય. હા, ઘી તેલ ભરે આટલું ભરે.
તારે શું કોણ ખાશે લાડવા? રૂહી? હે, ખાઈશ ને? આપણે ઘઉંના લોટના લાડવા બધા બહુ ખાય છે. આ એમની આ અલગ બનાવશે, અલગ રીતે.
મેં નહીં ખાધા.
જો આ રીતે મિક્સિંગ કરી નાખો. આજે મૂવી નાખો ને મમ્મી.
મોઈ નાખવાનો. હા, આ
મેં ઘઉંના લોટના લાડવા ખાધા.
પડે મમ્મી.
પાણી વેડવાનું.
પાણીથી જ બધવું પડે.
એટલે તો એ ચાલતો હતો.
20 20 25 લાડવા બનાવ બહુ થઈ ગયા નહીં મમ્મા?
બહુ થઈ ગયા એટલા બધા શું કરવા? આમ ચાકણું થાય તો લાગી ગોલવો પડે.
ચીકણું ચીકણું થાય નહીં મમ્મી?
તો
શું કે?
આ ચાકણો થઈ ગયો લોટ. આ ચાકણો થઈ ગયો ને એટલે આના રોટલા બનાવી લેવાના જાડા જાડા.
આટલો મોટો
તે તો એ કરવાના ને આપણે. જો
વેલણ આટલી છે.
આમ બનાવી દેવાના.
વાહ ભાઈ,
કેટલો મોટો છે?
બહુ મોટો લોટ બનશે નહીં મમ્મી?
આ જાડો જ બનાવવો પડે.
એટલે પછી ભાગશે તો મમ્મી પણ ચડશે કઈ રીતે?
પોપડી ઓવા પોપડી એ તો ચડાવવા, આ ચડાવવું પડે ને, એ તો આપણે હરગાવવું પડે.
હા, દેવતા સરકારી પડે બરાબર.
મામા, એ તો દાદી ક્રીવી એ બતાવશે કે કેવું આ મને છે.
તું શીખી જાઓ બધું જોયું જોઈને, પછી તું મોટી આવતી સાલ તું બનાવજે.
હા. હા.
મને તો આવડે છે.
જો દાદી કેવી ફૂકો માર, ગેસ ભરાઈને લઈને આવ્યો છે મિત્રો. સવાર સવારમાં ફટાફટી ટાઈમ નતો ને મારી પાસેથી, છતાંય પણ હું ગેસ જઈને ભરી આવ્યો. તે છતાં ચૂલા પર બનાવે છે, બોલો.
ખાલી ખાલી
મારા ચૂલા પર બનાવવા પડે.
મમ્મી ગેસ ભરાયો.
હા, તો ગેસ ભરાઈને લઈ આવ્યો છું.
મને
મમ્મી, આ તો જેમ પેલા બાજરીના રોટલા બનાવે એ રીતે બનાવે છે તું.
તો એવી રીતે જ બનાવવાનો ને તા.
એમને પણ આ રોટલા ચડશે કે નહીં ચડે, કેમ કે આજુબાજુની કેટલો પડ ચાલુ છે.
એ તું જોયા કર, હું બનાવું એમ તું જોયા કર.
મામા એક વાર કરો.
એ આપણે આ તો ભાગી જ નાખવાનું ને
આ તો ભાગી જ નાખવાનો, આમાં હોર એ નહીં કરી નાખવાનો ચાય નહીં.
એ કેમ નહીં?
આપણે પેલા મુઠ્ઠીઓ કેવી રીતે બનાવીએ એવી રીતે મુઠ્ઠીઓ ભાગીએ, એવી રીતે મહે નાખવાના અને ગઈ નાખવા, એ કઈ નાખવાનું એક મિક્સર અને ચાયણા ચાળી નાખવાનો.
હા, એ રીતે, એ રીતે. હા, જો હવે અંદર મમ્મી નાખશે એ. હા, લાગતું નહીં રોટલો ચડે, પણ હવે નીચે સરગાવવું પડશે.
ચડવાનો ચડવાનો રોટલો ચડનું કલાડું.
હે,
ચૂલાના લાડવા ખાધા હશે કમેન્ટ કરો.
એ તો કરે જ ને બકા, એ અમે બધા બનાવો નહીં આ તો.
આ તો બધા બધા ગામડામાં તો આ જ રીત રિવાજ હોય.
પણ અમુક લોકો ના બનાવે,
હા, ગામડા તો આ રિવાજ ના હોય.
આ મીઠા લાગે.
પણ અમુક લોકો
આ મીઠા લાગે, આ એકદમ પ્યોર દેશી તરીકો છે,
હા
શહેરના લોકો ના બનાવે.
કેમ કે પહેલાથી આ લોકો બનાવતા આવ્યા ને અત્યારે બનાવતા છે. પણ બહુ ખાસ જગ્યાએ મેં મમ્મી આવા હું નહીં જોતો નહીં.
હા મામા, શહેરના ના બનાવે.
હા, અમુક જ જગ્યાએ બનાવવા આવી.
હા, અમુક જ જગ્યાએ બનાવે, કેમ કે અત્યારે તો બધા સરળ રીતે બનાવવા માટે તૈયાર થઈ ગયા.
આ તો જે કેવું મુઠ્ઠીઓ વાળો નહીં કતાર્યો નહીં ને મિક્સરમાં એક કમ્પ્લીટ કરી નાખે.
હા, કમ્પ્લીટ કરીને પછી લાડવા બનાવી દે.
હા, અને આ ટાઈમ લાગે તમારે થોડોક ટાઈમ લાગે પણ સરસ બને એમ.
સાચી વાત છે. હા, ટાઈમ લાગે. સરસ બનાવવા, સાચી.
જો કેવો ખર્ચો થવો
જો તો
જો ના ચડ્યો,
લાગો કે નહીં કે ઓ બસો
જોઈ લો મિત્રો,
ના ચડ્યો,
બાજીના રોટલા જેવું લાગે છે મિત્રો, જોઈ લો.
બફાઈ જાય એ તો મય અંદર બફાઈ જ જાય.
મને કાલો લોટલો થઈ ગયો ને એટલે કાળા
એ તો બધું કઈ નાખવાનું.
કારણ એ તો બધું નીકળી જાય બકા.
લાડા
આપણે આ હે ને આ જેવું બરેલું હોય ને એવી રીતે ચકાઈ કાઢી નાખવાનું.
હા, ઉપર.
ચકાઈ હા ઉપર કાઢી નાખવાનું. કાઢી નાખીને વતી મય અંદરનો ઝેરો લેવાનો.
પોપડી કઈ કરવાની,
આ તો એમ તો આપણે તરોઈએ તો લાલ લાલ કેવું થઈ જાય છે, એ આપણે પોપડી કાઢી નહીં લેતા, એ પોપડી કાઢી લેવાની અને બધી મારી નાખવાનું, અંદર અંદરનું જ રાખવાનું.
હા હા, સાચી વાત. અંદર અંદરનું રાખવાનું.
બે પોપડી કરવાની કે
તેમાં તો જાડા ખાલ બનાવવાનું.
બોલો.
હા, ત્રણ બનશે.
તું મમ્મી બાજીના રોટલા બનાવું છું ને એવું જ લાગે મને તો, બોલ.
હા, એ જ ક્વોલિટી નહીં.
એ જ ક્વોલિટી, કેમ કે મને લાગતું એવું લાગતું નહીં કે તું લાડવા બનાવું છું, બાજીના રોટલા બનાવે ને એવું લાગે છે, કેમ કે એ જ પ્રોસેસ છે, કોઈ નવી પ્રોસેસ નહીં.
લાડવા બનાવું. હમ, એ જ છે ને, એ તો કહું
આવી જ રીતે દાદી લોટ કરો.
હા,
તમે બધું શીખો હો બેટા, બાનું જોઈ જોઈને બધો શીખો છોકરીઓ.
આવડશે તમે લોકોને?
હા, મને તો આવડે છે બાજરીના લોટલા બનાવતા.
ઓહો હો,
પૂછી જો દાદી નહીં બનાવતી.
ના તેલ વપરાય કશું જ ના વપરાય, ના સાદા ઘી એટલું જ વપરાય.
એવું એમ?
હા, ઘી જ વપરાય ખાલી.
ઘી, પાણી, લોટ અને સોજી.
પણ આમ મીઠાશ વાળો નહીં ને મમ્મી?
બહુ મીઠાશ વાળો જ ના, આપડે બાજરીના રોટલા કલાળા પણ ના ખાઈએ તો કેટલા મીઠાશ વાળા હોય, એવા મીઠાશ વાળા બના.
હા,
એ બહુ જુદું બોલ.
આવી રીતે કઈ ટિપ્સ છે હે? કેટલો મોટો જાડો રોટલો છે.
તો ખાલ ઉખડે ને તારા ખાલ ઉખાડવાની એટલે એમને ઉખાડવાની, ખાલ ઉખાડવાની. વરસાદ તો ચાલુ જ.
એક જો એક બાજુ વરસાદ ચાલુ થઈ ગયો, જોઈ લો. કેટલા આ એક બે, હજુ એક રોટલો બનશે, હજુ બે બનશે ને
બે બંધ છે. હમ. ચેવો ચડી ગયો.
કમ્પ્લીટ.
ગલવાર જ બનાવવાનો અને જાડો જ ભાઈ ચડી જાય તો આપડે પેલું મુઠ્ઠીઓ છે એ રીત બનાવીએ ને ચડી જાય એવી રીત. આના બે બંધ છે આવા, જો
અને બે બનશે.
બે બંધ છે.
ચલો મિત્રો, હવે મમ્મી જે પેલા રોટલા છે ભાગી નાખશે. જો
જો ભાગી ગયા. આ તો હા, આ મોયલો હોય ને ગીધી એટલે કારું હોય ને એ કાઢી નાખવાનું, આમ કાઢી નાખવાનું, આમ કારું.
ચૂણ ચૂણ થઈ ગયા. હા,
જો આ પોપડી કાઢી નાખવાની, આ કાળી પોપડી કાઢી નાખવાની.
બરાબર,
જો ભાગી ગયા રોટલા.
એકદમ ભાગી ગયા, ચૂણ ચૂણ થઈ ગયું નહીં મમ્મા?
તારા જો ના, આ જો દે ભાઈ ગયા ને. આ થોડીક મહેનત થાય આ કારું કાઢવા માટે, પણ આ મીઠા કેટલા લાગે, જોરદાર લાગે.
બરાબર, બહુ જોરદાર.
તો જો તું તું થઈ ગયું,
તો જોઈ લો મિત્રો, અંદર ખાંડ નાખી છે, કાજુ, બદામ, દ્રાક્ષ, ઇલાયચી અને ખાંડ, આ બધું મિક્સિંગ કરવાનું છે.
ખાઈ જા.
હવે જો
પછી લઈ લઈ લી આ
ઇલાયચી
ઇલાયચી. હવે ઘી વેડવાનો ટાઈમ આવી ગયો.
આ નાખો ખોડ થોડી.
બહુ થઈ ગયો, ઘી થોડું વેડો ને.
ઉભો નાખું.
ઘી જોવશે.
ચલો, આ તો બહુ ઓછું ઘી પડ્યું.
એ તો લાવ જ છે, હજુ ડોલકું ભરેલું જ છે. લે તે ડોલકું મને.
મિક્સ તો કરો ને તો.
જોઈ લો મિત્રો, હવે કમ્પ્લીટ રીતે મિક્સિંગ કરી નાખશે મારા મમ્મા.
મમ્મા.
તો જોઈ લો મિત્રો, હવે લાડવા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. આ બાજુ કેટલા બની ગયા છે? 1, 2, 3, 4. જોઈ લો, જોરદાર લાગે ને મમ્મી?
જોરદાર બન્યા.
ક્વોલિટી જોરદાર પકડે હો ભાઈ પણ.
હમ રોટલા બનાવતી તો જો આ અનારો આવું નીકળી જાય, જો આવું નીકળી જાય, નીકળી જાય એનું.
હા, એવું નીકળી જાય નહીં,
બાજુ બેસો. લે મમ્મી, મૂકી દે.
પોતે હાથથી જ બનાવે છે.
નીકળી જાય.
બહુ ઘી પછી વળે તો સારું ના લાગે.
આ જો ને કેટલું બધું ઘી લાગે કમ્પ્લેટ માર પા
હા, ના કમ્પ્લીટ છે, આ કમ્પ્લીટ મીડિયમ આવી ગયું લેવલમાં. જો તે પેલે ઉપર વેડ્યું હોત ને તો લોચા પડી જાત.
તો બહુ લચ્ચર પચ્ચર થઈ જાય તો.
હા, એટલે બરાબર છે.
આ હા હા, ચકાચક.
લડ્ડુ.
લડ્ડુ, ગણપતિ બાપ્પા મોર્યા.
ગણપતિ બાપાને ખાવાનું, ગણપતિ બાપાને ખવડાવીશ. આમ ખાસી હવે.
લાડવા પણ મને એવી આ એ નથી કે આવું બનશે એમ. આ પેલી ખરી રેસીપી જોઈ મેં ભાઈ.
હા,
હા,
કેટલા મને 12 મને
બાકી ચૌદસના દિવસે તો ગમે તે થાય પણ લાડવા બને.
એ તો પેલી રીતે બનાવતી હતી હું, પણ આ ફર તો મકુલાઈ મને નવી જ જાતનું બનાવવા દે.
હા,
પાંચ વસ્તુ કાર.
પણ અમુક લોકો આ રીતે જ બનાવે મમ્મી.
હે,
હા,
ઓલરેડી અમુક આ રીતે જ બનાવે.
અમુક પાંચ વસ્તુ નાખે, અમુક ચાર વસ્તુ નાખે. દાદીની બહેન છે ને, એ પાંચ વસ્તુ નાખીને બનાવે છે.
એવું એમ.
દાદી મને કહેતી.
દાદીની બહેન પાંચ વસ્તુ નાખીને બનાવવા.
ગંગા દાદી, ગંગાબા.
ગંગાબા શું કહેવાનું તારે?
એ ગંગાબાને એટલો સંદેશ આલ, ગંગાબા વિડીયો જોશે કે અમારા જેવા બનાવજો બા એમ કેજે.
શું કે હેડ મય વિડીયો.
ગંગા દાદી અમારે જે લાડવા બનાવશે.
બા કહેવાનું, ગંગા બા, ગંગા બા મારા જેવા લાડુ બનાવજો તમે,
હા,
એમ કહી દે હેડ.
ગંગાબા, તમે અમારા જેવા લાડુ બનાવજો.
હમ.